નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર ITI ચાર રસ્તા અને કાંસા ચોકડી ઉપર ડ્રાઈવર્જનના બોર્ડ મારેલા છે, જ્યાં આગળ તંત્રની ઘોર બેદરકારી પણ જણાઈ આવે છે. વિસનગરથી ઊંઝા તરફ જતા પુલનું સમારકામ ચાલુ હોવાથી વિસનગરથી ઊંઝા તરફ જતા વાહનોને ડ્રાઈવર્જન આપવામાં આવ્યું છે. ત્યાં આગળ બોર્ડ લગાવીને ડ્રાઈવર્જન મૂકવામાં આવ્યું છે અને સાથે રેતીના ઢગલા કરીને ઊભું રાખ્યું છે. હાલ ચોમાસાની ઋતુ છે, વરસાદ પડે અને રેતી ધોવાઈ જાય અને રોડ ઉપર પ્રસરી જાય, તેના લીધે બાઇક ચાલક સ્લીપ ખાઈને નીચે પડી જાય અને અકસ્માત સર્જાય તેવી સ્થિતિ નિર્માણ થાય તેમ છે. અને રેતી રોડ ઉપર ધોવાય પછી તેને રોડ ઉપરથી સાફ સફાઈના ખર્ચા કરવાના, આવું તે કેવું આયોજન તંત્ર દ્વારા, તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. જો આ રેતીના ઢગલા હટાવીને બેરીગેટ મૂકવામાં આવે તો કોઈ તકલીફ પડે એવું થાય નહીં. તંત્ર આ અંગે ખાસ ધ્યાન આપે તેવી મારો અવાજ ન્યૂઝની પણ લોકહિત માટે અપીલ છે.